31 ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય થયા છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. હાલ 31 ડિસેમ્બર નજીક આવી રહી હોવાથી બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય થયા છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લાખો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી આંતરરાજ્ય દારૂની હેરાફેરીનો નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહેસાણા અમદાવાદ બાયપાસ હાઈવે પર આવેલા ઉપાસના સર્કલ નજીક અંડરબ્રિજ પાસે વોચ ગોઠવી બાતમીવાળા ટ્રકને રોકાવીને તપાસ કરતા ટ્રકમાંથી ગ્રેનાઇટ પાવડરની 200 જેટલી બેગ મળી આવી હતી, જેની પાછળથી પોલીસને ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 25,747 જેટલી બોટલો મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી ટ્રક ડ્રાઈવર ભજનલાલ રત્નારામ બિશ્નોઈની ધરપકડ કરી છે. ત્યારે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે દારૂનો આ જથ્થો છુપાવવા માટે 200 નંગ ગ્રેનાઇટ પાવડરની બેગ અને તાડપત્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસે આ ટ્રકમાંથી 94,60,000 રૂપિયાનો દારૂનો જથ્થો કબજે કરી ટ્રક તેમજ ગ્રેનાઇટ પાવડરની બેગ સહિત 1 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે આ કેસમાં પોલીસે દારૂ સપ્લાય કરનાર રાજસ્થાનના જાલોરના હિતેશ સુથાર, ટ્રક માલિક, પાયલોટિંગ કરનાર સ્વિફ્ટ કાર ચાલક અને દારૂ મંગાવનાર રિસીવર સહિત ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. જય હિન્દ, જય ભારત.